તો નમસ્કાર બધા, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આપણા તરફથી આપણે આજે સુરત છે, મતલબ આ માર્કેટનો વીડિયો દઈએ કે એમ નથી, પણ થોડોક વીડિયો આપણે જે તળાજા એક બે મિત્ર ગયેલા હતા તો એને આપ્યો છે. તો આગળ આપણે યુટ્યુબ ચેનલમાં આગળ અપલોડ કરશું. તો આજની તારીખ કહી દઉં છું, આજની પંદર જાન્યુઆરી તારીખ છે બે હજાર પચીસ અને વાર છે બુધવાર. તો આપણે જ્યારે છેલ્લે ત્રીસ તારીખે વીડિયો પર ત્યારે કીધું કે આપણે બે દિવસ માટે સુરત જવાના હતા અને અત્યારે હાલ પણ હું સુરત જ છું. તો કાલથી આપણો રેગ્યુલર જે મતલબમાં જે બધી શાકભાજીની અપડેટ હશે કાલને વીડિયો મળી છે. આજે ફક્ત આપણને થોડીક રીંગણાની અપડેટ મળી છે. તો આગળ હું તમને વીડિયો બતાવીશ. રીંગણામાં સારી તેજી છે, મતલબમાં પિસ્તાલીસથી લઈને અડતાલીસ રૂપિયા સુધી સારા રીંગણા ગયેલા છે. તો એનો આગળ તમને અપડેટ આપીશ કેવા બજાર પર. બીજું જે રોજની માટે આપણે એક અપડેટ છે, તમને આપણો વીડિયો ગમતો હોય તો બને એટલા તમારા સારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમને જેવું સારું લાગે આપણે રોજ જે અપડેટ મતલબમાં મહેનત કરીને જે તમને બતાવી છે, તો સારું લાગે તો કંઈ કોમેન્ટમાં લખવાનું રાખજો. એ તમને મારી ખાસ નમ્ર વિનંતી છે મતલબમાં. અને આજે આપણો કદાચ વીડિયો જોવે કોઈ સુરતથી, આપણા ઘણા સબસ્ક્રાઈબર છે, ઘણી વખત કોમેન્ટ હોય છે, તો હું આજનો દિવસ સુરત છું તો કોઈ પણને કંઈ એવું હોય તો ફોન કરી શકે છે, નજીકમાં છે તો આપણે મળવા જઈશું. આજે સવારે એક ભાઈનો ખેડૂતનો મતલબમાં અહીં સુરતના હતા, એનો ફોન આવ્યો હતો, આપણે એને હજી મળવા ગયા નથી. મતલબમાં કોઈને વીડિયો જોવા પછી એવું લાગતું હોય તો હજી હાલમાં આજની તારીખ પૂરતી હું સુરત છું અને કાલથી મતલબ આપણે તળા જઈશું, તો એ ખાસ નંબર વિનંતી છે. બીજું જે આપણે વિડીયોમાં રેગ્યુલર જે દવા બતાવી છે ડ્રીપ કે પ્લસ દવા, એ તમે અત્યારે રીંગણાના ભાવ સારા છે, કોઈને ઉપયોગ કરવો હોય તો કરી શકે છે. હજી કોઈ ખેડૂત મિત્રોને ડુંગળી વીસથી પચીસ જમણ મહિના સુધીની વાર હોય પાકવાની, તો ડુંગળીના પાકમાં પણ એ દવાનો ઉપયોગ કરી શકાય છે. તો કોઈ વધારે આજે કહેતો નથી, તો આપણો વીડિયો આગળ હવે મળશે આગળ શાકભાજીમાં ફક્ત રીંગણાની અપડેટ સાથે.
બેતાલીસ રૂપિયા ભાઈ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા ભાઈ, હે ચુમ્માલીસ રૂપિયા રાજભાઈ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા રાજભાઈ, કોના હે રાજુ, રાજુભાઈ આપો.
ચુમ્માલીસ.
હાલો બોલો બોલો ભાઈ. છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા ભાઈ, અડતાલીસ રૂપિયા ભાઈ, રાજુ અડતાલીસ રૂપિયા ભાઈ, અડતાલીસ રૂપિયા ભાઈ. હાલો આપો હરીભાઈ તરફ.
અડતાલીસ રૂપિયા.
હાલો ભાઈ. ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ.